શુભમ કરોતુ.
એ હાથથી લખીને જ
આખું બનાવેલું છે. આથી લખીને તેજસ્વી ત્રિવેદી છે. ને આ
आगतवन्तः सन्ति। तर्हि अस्माकं यद् भारतीयसंस्कृतिः अस्ति, तर्हि संस्कृतिः अस्ति, संस्कृतिः अस्ति, अतः संस्काराः भवन्ति, अतः संस्कृतभाषा आवश्यकी अस्ति। तर्हि कार्यक्रमस्य प्रारम्भः वयं दीपप्राकट्येन कुर्मः। अतिथिगणान् प्रणव भ्रातरं वदामि, सर्वान् अतिथिगणान् स्वीकृत्य दीपप्राकट्यार्थम् आगच्छति।
शुभं करोतु कल्याणम् आरोग्यं नमोऽस्तुते। दीपज्योति परब्रह्म दीपज्योति जनार्दनं दीपो मे हरतु पापं दीपज्योतिर्नमोऽस्तुते।
हरि ओम चन्द्रमा मनसो नाम चक्षुः।
तेन सह वेद उच्चारणं बहु दिव्यं संस्कृतमय वातावरणस्य वयं वेद उच्चारणेन अस्माकं कार्यक्रमस्य प्रारम्भं कृतवन्तः स्मः। तर्हि दीपप्रागट्य अनन्तरं वयम् अस्माकं प्रार्थना PNR महिला विद्यालयस्य पालिताणायाः भगिन्यः मनीषा खसिया तथा जल्पा भगिनी आगत्य प्रार्थनां करिष्यति।
या वीणावरदण्डमण्डितकरा या श्वेतपद्मासना या બ્રહ્માચ્યુત શંકર પ્રભૃતિભિઃ દેવી સદા વંદિતા सा માં પાતુ સરસ્વતી ભગવતી નિશેષજાડ્યાપહા. શુક્લાં બ્રહ્મ વિચાર સાર પરમા આદ્યાં જગદ્વ્યાપિનીં વીણાપુસ્તકધારિણીમભયદાં છાડ્યાંધકારાપહા.
महोदय माइक्रोशाइन तस्य स्वागतार्थम् अहं प्रणवभ्राताम् आह्वयामि। आगच्छतु, पुस्तकपुष्पैः स्वागतं करोतु। एवं च अस्माकं भाग्य अस्ति, अस्माकं कार्यक्रमे उपस्थितानां महाभागानां पूज्य सीताराम बापू तस्य जन्मदिनमपि अद्य अस्ति। भूरि भूरि जन्मदिनस्य शुभं करोतु।
अस्माकं मुख्यवक्तारूपेण ये सन्ति महोदय श्री पंकजभाई महोदय।
અત્ર મંચસ્થ ઉપસ્થિતાः સર્વે માન્યવરાः તથા ચ મમ કાર્યકર્તારः તથા ચ સંસ્કૃત અનુરાગિણः ભ્રાતરः ભગિન્યશ્ચ. કિંચિત ગુર્જર ભાષાયામ એકમ સંદેશમ, એક મહાપુરુષનો પેલા મારે સંદેશો કહેવો છે અને પછી હું વાત કરીશ. અત્યારે જનાર્દનભાઈ ભટ્ટ, જેમની ઉંમર 91 વર્ષની છે, એ જનાર્દનભાઈ ભટ્ટ મહોદયે અહીંયા આવવાના હતા, એ નિમંત્રિત હતા, પણ કોઈ કારણસર આવી નથી શક્યા. પણ એમને અમને ત્યાં બોલાવ્યા હતા અને એમને બે સંદેશા આપેલા છે. એ બંને સંદેશા એમના હું પેલા વાંચું છું અને પછી મારી વાત રજૂ કરું છું. પેલા એને નમસ્તે માનનીય આયોજકો તથા ઉપસ્થિત સદસ્યો, સાદર નમસ્કાર. ચિરંજીવીભાઈ પ્રણવ પાસેથી જાણવા મળ્યું છે કે તારીખ 3 ના રોજ ચિન્મય ભાવાશ્રમમાં સંસ્કૃત અનુરાગીઓનું સંમેલન થવાનું છે. અતિ આનંદ થયો. સંમેલન માટે અનહદ પ્રેમ. પરમ કૃપાલીને પ્રાર્થના. ઉપસ્થિતિ રહી વાર્તાલાપ ચર્ચા સાંભળવા ખૂબ આનંદ થાય, પરંતુ સંજોગોને કારણે હાજર રહી શકાય તેમ નથી. તથા સંસ્કૃત આપણી દેવભાષા છે, તેની જેટલી સમૃદ્ધિ હોય એવી બીજી કોઈ ભાષામાં નથી. જેટલું ઉત્તેજન પ્રચાર થાય તેમાં દરેક પ્રબુદ્ધ નાગરિક અને પ્રયત્નશીલને કરવું ઘટે. આપ સૌ સાથે થઈને આગળ વધે તેવા આદર સાથે આપને પ્રણામ. જયતુ સંસ્કૃતમ, જયતુ ભારતમ. આ એક સંદેશ છે. अस्माकं मध्ये अस्माकं प्राथमिक शिक्षणाधिकारी महोदयः आगतवन्तः, तेषां महोदयस्य वयं स्वागतं कुर्मः। तथा च अस्माकं जनपद संयोजकः दिग्विजयभाई उपस्थितः अस्ति। अहं दिग्विजय महोदयं वदामि, आगत्य महोदयस्य स्वागतं करोतु।
वयम् अस्माकं शिक्षणाधिकारी महोदयस्य करताडनेन स्वागतं कुर्मः वयम्।
બીજો જે એક સંદેશો આપ્યો છે એ સંદેશો નેશનલ ડિફેન્સને અનુસરીને આપ્યો છે કે આપણે જ્યારે અહીંયા દરેક સંસ્કૃત અનુરાગીઓ, શિક્ષકો, બાળકો, કોલેજના વિદ્યાર્થીઓ ઉપસ્થિત છે, તો દરેકને એક વિનંતી કરી છે કે આપણે મહિનાના આપણને ઈચ્છા હોય એવી રીતે 30 રૂપિયા કે 100 રૂપિયા સુધીમાં, બાળકો છે તો એક એક રૂપિયો, બે બે રૂપિયા મહિનામાં નેશનલ ડિફેન્સનું જે ખાતું છે તેમાં આપણા દેશના સૈનિકો માટે એને આખું ફંડ એકત્ર કર્યું છે અને એમની સાથે આ બાબતે ખૂબ સારો સંવાદ થયો. આ એક નેશનલ ડિફેન્સનું કાગળ એ અહીંયા રજીસ્ટ્રેશન થાય છે, એના દ્વારા તમે રજીસ્ટ્રેશન કરશો એટલે હું તમને એના દ્વારા મોકલી દઈશ, આ ત્યાં મૂકીશ. આપણે સૌ એમનો અને આપણો બધાનો એક આગ્રહ છે કે આપણે દર મહિને એક SBI નું ખાતું છે જે નેશનલ ડિફેન્સ નું છે, એની અંદર આપણે માસિક 30 રૂપિયા અને બાળકો હોય તો એક એક રૂપિયા, બે બે રૂપિયા ત્યાં આપીએ અને એની સાથે જે લગાવ છે રાષ્ટ્ર પ્રત્યેનો, જે ભક્તિભાવ પ્રત્યેનો, તેની સાથે આપણે જોડાઈએ એવી એમની નમ્ર અપીલ છે. અસ્તુ.
આપણને એમ થાય કે ભાઈ એક રૂપિયોમાં શું થાય, બરોબર ને? એક કીધું કે એક રૂપિયો બાળકો આપે. ભાવનગરની વસ્તી આપણી આશરે 10 લાખ છે. તમે વિચાર કરો કે ખાલી માહિતી એ આપતા હોઈએ છીએ અને અલગ અલગ ઉંમર પ્રમાણે, દાખલા તરીકે સાવ નાનો LKG નો છોકરો હોય અને એને હું ભાગવત સપ્તાહ આપું તો એ ભાગી જાય. એટલે એને આપણે આલ્ફાબેટ સફારી કે D four devotion, બરોબર, A for K for Krishna, એ રીતે આપણે આલ્ફાબેટ સફારી શીખવાડતા હોઈએ છીએ. એ રીતે અલગ અલગ કોલેજ સુધીનો છ ક્લાસ ચાલે છે. એ દર રવિવારે 9:30 થી 11, રોજ સવારે સોમથી ગુરુ 8:15 થી 8:45 સુધી ઓનલાઈન ભગવદ્ ગીતાનું ચર્ચા સત્ર છે. અત્યારે 17મો અધ્યાય ચાલી રહ્યો છે. એ ઉપરાંત બાળકો લોકો આજે અહીંયા ઉપસ્થિત છે અને બાળકો આપણે મોબાઈલ વાપરીએ છીએ, કોમ્પ્યુટર વાપરીએ છીએ, એ માત્ર એક જ ભાષા ઓળખે છે અને એ સંસ્કૃતની ભાષા છે. અસ્તુ, ભારત માતા કી.
ધન્યવાદ ચિન્મય મહોદયः।
चिन्मय।
ગૌરી સુતાય ગણનાથ નમો નમસ્તે. વંદે ત્વાં પરમેશ્વરી ભગવતી બુદ્ધિપ્રદાં શારદાં. શન્નો દેવી રવિશ્રય આપો ભવન્તુ પીતયે સંજોરવિશ્રવન્તો નઃ. શ્રીરામચંદ્રં શરણં પ્રપદ્યે, શ્રીરામદૂतं શરણં પ્રપદ્યે. ભાવાતીतं ત્રિગુણરહિतं સદ્ગુરું તમ નમામિ નમામિ. ચિન્મય ભાવાશ્રમમાં સંસ્કૃત ભારતી દ્વારા જે કાર્યક્રમ યોજાયો છે એમાં ઉપસ્થિત અધ્યક્ષ મહોદય શ્રીઓ, આદરણીય જિલ્લા શિક્ષણ અધિકારી પટેલ સાહેબ, મુજાલ સાહેબ, અન્ય મંચસ્થ મહાનુભાવો, વિદ્યાર્થી ભાઈ બહેનો, આમંત્રિતો અને આયોજકો ભાઈ બહેનો સૌ, સંસ્કૃત દેવ ભાષા છે. એના માટે એક વખતના સંસ્કૃત સાહિત્ય અકાદમીના પ્રેસિડેન્ટ ગૌતમભાઈ પટેલ અને વસંતભાઈ પરીખ બંને મને કહેલું, અમે ઇન્વિટેશન કાર્ડ બનાવતા હતા, આમંત્રણ પત્રિકા, એમાં પહેલું લખાયું પ્રણવભાઈ એમણે કે વંદે ભાષા માતરમ. તમામ ભાષાઓની માતા સંસ્કૃત છે. સંસ્કૃત અંગ્રેજીમાં જુઓ તો એક શબ્દ બહુ લઘુકોશ છે. આપણે એને વિશ્વ ભાષા તરીકે અત્યારે છે, પણ લઘુકોશ છે. આંટી, આંટી બધું આવે, માસી. જયારે ગુજરાતી સંસ્કૃત છે એમાં જુદું વિવરણ આવે કે પિતાના બેનને ફઈ કહેવાય, બાની બેનને માસી કહેવાય. એટલે લઘુકોશની સંસ્કૃત એ ગંગા સમાન એ ભાષાનું, તમામ ભાષાઓની માતા સંસ્કૃત છે. અને ખેડૂતો સંસ્કૃત બોલતા, અત્યારે કેવલ પૂજામાં રહ્યું છે. અમને નથી સંસ્કૃત. ધન્યવાદ છે આ ભાઈ બહેનોએ સંસ્કૃતમાં આપ લોકોને પણ પૂજા અને પુરાણો, ધાર્મિક પુસ્તકો સિવાય સંસ્કૃત રહ્યું નથી. એને બદલે છેલ્લા વર્ષોમાં સંસ્કૃત ભારતીના પ્રયાસો દ્વારા જે સંસ્કૃત અને સરકારશ્રીએ પણ શિક્ષણમાં પ્રાથમિક શાળાથી લઈ અને સંસ્કૃતની શરૂઆત કરી છે, એ બદલ એ સરકારના જે મુરબ્બીઓ હોય એમને મારી શુભકામના. એ સાથે ગુજરાતનું એક ગૌરવ એ છે કે દરેક જગ્યાએ અન્ય રાજ્યોમાં હશે કદાચ, યુપીમાં મેં જોયું ત્યાં એક યુનિવર્સિટી છે, પણ કાશીથી લઈને આપણા ગુજરાતમાં સંસ્કૃત યુનિવર્સિટી જે ડોક્ટર ગૌતમભાઈ પટેલ અને એ વખતના તત્કાલીન ગવર્નર નવલકિશોર શર્મા સાહેબ, આ બંને જે સંસ્કૃત યુનિવર્સિટી આપી છે, એટલે આપણું ગુજરાત એ રીતે સમૃદ્ધ બન્યું છે. કારણ કે કેવલ પૈસાથી, સંપત્તિથી નહીં, પણ ભાષાની સમૃદ્ધિ એ મુખ્ય છે. સંસ્કૃતમાં એવી તાકાત છે કે સંસ્કૃતના શ્લોકો બોલાતા હોય ને આપણું માનસ પવિત્ર થાય. એનો અનુભવ તમે કરજો રૂમમાં બેસીને. શ્લોકો, સંસ્કૃત ભાષા જનમાંથી સજ્જન બનાવવાની.
એ તાકાત સંસ્કૃત ભાષામાં છે અને એ આપ લોકોએ બચપણથી સંસ્કૃત પ્રત્યેનો આદર અને સંસ્કૃતમાં એના ઝરણામાં સ્નાન કરવા માટે જે પીળું ઝડપું છે, તો આપણે સંસ્કૃતની જીવનમાં દરેક જગ્યાએ જરૂર પડે. આપણે બોલતા નથી આવડતું, તો સંસ્કૃત બોલવાની કોઈ પણ ભાષા આપણે જીવનમાં સારું જીવન જીવવા માટે ભાષા એ સંસ્કૃતમાં એવા વિદ્વાન વક્તાઓને લાવી. અને એ ભાઈ હમણાં જ મને વાત કરી કે વસંતભાઈનો હું વિદ્યાર્થી છું, એ બલભદ્રજી ચુડાસમા, ગૌતમભાઈ પટેલ, જેમ આપ લોકો બોલો એમ તો ક્યારેક એ લોકોને સંસ્કૃત માટે સમય મળે તો લાવીને એના ચાહક છે. કારણ કે સંસ્કૃત યુનિવર્સિટી વખતે ગૌતમભાઈએ નિયમ લીધો કે યુનિવર્સિટી ન મળે ત્યાં સુધી મારે તો ભાઈ ચંપલ નથી પહેરવા. પણ નવલ કિશોર શર્માજીએ તરત સહી કરાવી દીધી. એટલે સંસ્કૃત એ પવિત્ર જીવન બનાવનારી ભાષા છે. એ સંસ્કૃતને આપ સૌએ અત્યારે સ્વીકૃત કરી અને એમાં ડૂબકી મારવાનો જે આપનો અહેસાસ છે, નાવા જાય સિટીમાં અત્યારે બધા નાવાના કેન્દ્રો, એમ આપણે આ સંસ્કૃતને આ દરરોજ સંસ્કૃત માટે સમય લઈ, માત્ર અમે તો પૂજા માટે, માત્ર પૂજા પૂરતી સંસ્કૃત, પણ તમે લોકોમાં આજે સરસ્વતી માની કૃપાથી તમે પાવકાનો સરસ્વતી વાજે બહિર્વાજની બધી તગ્ન બડું દિયાવસુ સરસ્વતી તમારા વયા કરે અને સંસ્કૃતને સાચવવાની શક્તિ, એને સમજવાની શક્તિ અને એને ઉન્નત બનાવવાની શક્તિમાં સરસ્વતી આપે. આયોજકોને ધન્યવાદ આપી વિરમું છું.